સાઈડમાં આવી જાઓ.
બેટા, સાઈડમાં જતો રહે.
જોજો ભાઈ, આ લોખંડની પિન આને કાઢી નાખવાની બહાર.
બોલો, એક જ જણ બોલજો, બરોબર વિડીયો ઉતારો. આમ બતાવો આ પેલું બાજુ ઉતારો
ये भी बताना पड़ेगा, ये ऊपर से
સૌથી પહેલા આ
वो तो पहले
लॉक होता है।
લોક હતું જે આ તોડી નાખ્યું, એ તો આથી તૂટી જાય.
એ પ્લાસ્ટિકનું હશે.
આ નાખી દેવાની, પછી આ પિન કાઢવાની. પિન કાઢ્યા પછી આને કાઢવાનું, તો આ પ્રેસિંગ થાય, નહીં તો ના થાય. આ વચમાં હોય એટલે દબાઈની બેમાંથી એક બાજુ. આ એ બી ને સી નો મતલબ ખબર છે ને ભાઈ? કે કેવો તમે કીધું?
ના, બધા ગાડી
એ બી સી ત્રણેય આગ બધી અલગ અલગ પ્રકારની હોય, કેમિકલ વાળી હોય, કોઈ અલગ વસ્તુ હોય, લાકડાની હોય, એસી ની હોય, તો દરેક માટે આ એબીસી એના માટે લખાય છે કે શેમાં શેમાં યુઝ થાય.
કોઈ લાકડાની હોય, ઇલેક્ટ્રિસિટીની હોય.
એટલે જનરલી કોઈના ઘરમાં બી વસાવો તો એબીસી જ લેવાના, એટલે બધી કંપની આપતી હોય. અને પછી આગ લાગે એટલે આ એનું ટેમ્પ બતાવે છે, પ્રેશર, મતલબ અંદર પાવડર કેટલો છે, પાવડર ફોર્મમાં આવે, લિક્વિડ ફોર્મમાં, બધામાં આવે. હવે આગ લાગે એ પછી એનો ઉપયોગ કેવી રીતે થાય એ હવે
પ્રેક્ટિકલ.
આવા નાના એવા છે ને કે કિલોના રસોડામાં રખાય એવા, એટલે એ તમારા ઘરમાં તમે જે મહેંદી લગાવતા હોય એ લગાવી શકાય એવું.
હા, આટલા આટલા
થવા દો, મોટું થવા દે, આગ उधर થવા દો.
રુદ્રા,
ઉભા રહેજો, ઉભા રહેજો, ઊભો થઈ જાવ.
રુદ્રા અહીંયા
વિડીયો લેવા દો નજીક. એ બાજુથી આ ફરીથી આ બાજુ
તું હરકવા દે લે,
હરકવા દો, હરકવા દો.
થોડા જલ્દી દો ભૈયા.
એક માચીસ નાખો ને બીજી. માચીસ છે કે?
रुको, अभी थोड़ा कपड़ा जलने
ના ના, થોડું હરકવા દે, પછી ખબર પડે ઓલવાય છે કે નહીં ઓલાતું. પાવડર ના હોય તો એક્સપાયર થઈ ગયું.
ના, થશે થશે.
અંદર ઓલરેડી પાવડર છે એટલે આગ નહીં લે. પાવડર છે એટલે આગ નહીં લે. અંદર પાવડર છે ને એટલે આગ નહીં લે. એકવાર નાખી દો પાવડર ઉપર એટલે આગળ
पाउडर पहले गिर गया है,
એમ
સ્પ્રેડ નહીં થાય.
वो जलेगा नहीं कपड़ा।
નહીં, આ બાજુનો તો ચાલશે ને. અત્યારે કરો તો પ્રેક્ટિકલ બતાવો ને, ખાલી પ્રેક્ટિકલ નજીક જઈને કરો.
લે ભાઈ, આ પ્રેસ કરે.
ખાલી પ્રેશર જ આપવાનું.
ઓલવાઈ ગયો.
આવી ગયું, આ પ્રેક્ટિકલ થઈ ગયું.